Surendranagarના SP Premsukh Delu કે જેમની સામે હવે કાઠી ક્ષત્રિય સમાજ મેદાનમાં આવ્યો છે, કારણ કે પ્રેમસુખ ડેલુ દ્વારા જે બુટલેગર છે ચોટીલા ગ્રામ્ય પંથકના, એમના ઘર ઉપર તવાઈ બોલાવવામાં આવી અને હવે જે આ કાઠી ક્ષત્રિય સમાજ છે તે મેદાનમાં આવ્યો છે અને શું રજૂઆત કરવામાં આવી છે હર્ષ સંઘવીને, તેમની વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ અને હું છું આપની સાથે રિદ્ધિ. ગઈકાલે આપણે જોયું કે પ્રેમસુખ ડેલુ ને તેમની ટીમ દ્વારા પીજીવીસીએલની ટીમ છે એમને સાથે રાખી ચોટીલા ગ્રામ્ય પંથકની અંદર જે લગભગ 19 જેટલા બુટલેગર છે તેમના ઘર ઉપર તવાઈ બોલાવવામાં આવી અને એમની જ સાથે જ્યાં 19 જેટલા ઘર છે ત્યાં વીજ જોડાણ છે તે પણ ગેરકાયદે એમને જણાયું, એટલા માટે વીજ જોડાણ છે તે કાપી નાખવામાં આવ્યું. 6 જેટલા જે વાહન છે તે પણ ડિટેન કરવામાં આવ્યા. આ સાથે લગભગ 1 કરોડથી વધારેનો મુદ્દા માલ છે તે પણ જપ્ત કરવામાં આવ્યો. હવે આ તમામ બાબતે જે કાઠી ક્ષત્રિય સમાજ છે તે મેદાનમાં આવ્યો છે. જે નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી છે તેમને રજૂઆત કરવામાં આવી છે કે અમારા સમાજ ઉપર કેમ ખાર રાખવામાં આવી રહ્યો છે. પત્રમાં શું વાત છે તેમની ચર્ચા કરીએ. સૌથી પહેલા તો લખવામાં આવ્યું છે કે શ્રી કાઠી ક્ષત્રિય અમારા સમાજ ઉપર પોલીસ તથા પીજીવીસીએલની ટીમ દ્વારા અમાનવીય અમાનુષી વર્તન સામે જવાબદારો સામે પગલાં લેવા બાબત. ઉપરોક્ત વિષય પરત્વે જણાવવાનું કે તાજેતરમાં surendranagar જિલ્લાના ચોટીલા તાલુકાના ગામ મોલડી તથા જાનીવડલા ગામે મોડી રાત્રે પોલીસ તથા પીજીવીસીએલની ટીમ દ્વારા અમારા સમાજના ઘરમાં મોડી રાત્રે ઘૂસીને બહેન દીકરીઓ, બાળકો વગેરેને ઉઠાડીને અમાનવીય અમાનુષી વર્તન પોલીસ તથા પીજીવીસીએલની ટીમ દ્વારા કરવામાં આવેલ છે, જેને અમો સંગઠન તથા અમારો આખો સમાજ દ્વારા આ બનાવને સખત શબ્દોમાં વખોડી કાઢવામાં આવે છે અને જવાબદારો સામે પગલાં લેવા વિનંતી છે. અમારો આખો સમાજ ભારતીય જનતા પાર્ટી સાથે વર્ષોથી જોડાયેલો છે અને રહેશે. આ વર્તનથી રાત્રે ઉઠાડી ઉઠાડીને આતંકવાદીઓને પકડવાના હોય તેમ રેડ કરી જુદા જુદા અમારા સમાજના જૂના જૂના ગુનેગારો હોય તેવું વર્તન કરી તેમજ અમારા સમાજના અમુક જાણે અજાણે થઈ ગયેલ ગુનાઓ કે જે હાલે પૂરા થઈ ગયેલ છે અને તેઓ પોત પોતાની રીતે કામે લાગી ગયા છે તેવા વ્યક્તિઓને પકડી પકડીને અપમાન કરી ગેરવર્તન કરી પોલીસ તથા પીજીવીસીએલની ટીમ દ્વારા ઘરની લાઇટો કપાવી અંધારા કરી અમારી બહેન દીકરીઓ, બાળકો વગેરેને બહાર કાઢી કાઢીને માર મારવાના બનાવો પણ આ ગામના અમારા સમાજને માત્ર ટાર્ગેટ કરી અમાનુષી વર્તન કરેલ છે. આ બનાવોની વિડીયો બનાવી સોશિયલ મીડિયા તથા ટીવી ન્યૂઝ ચેનલોમાં અમારા સમાજ પ્રત્યે પ્રજામાં રોષ ઉત્પન્ન થાય તેવું, અમારા સમાજ વિશે પ્રજામાં નેગેટિવ છાપ ઊભી થાય તેવું પ્રસારણ કરાવેલ છે. તેની સામે પણ તપાસ કરી પગલાં લેવા વિનંતી છે. હજુ પણ લખવામાં આવ્યું છે અને કહેવામાં આવ્યું છે કે આ બનાવથી અમારા સમાજમાં રોષની લાગણી ઉભરાયેલ છે, તો આપ શ્રી આ વર્તન કરનારની ઊંડી તપાસ કરી તેની સામે ગેરકાયદેસર નિર્દોષ વ્યક્તિઓ ઉપર કરેલ અત્યાચાર કરનાર સામે પગલાં લેવા તથા ભવિષ્યમાં માત્ર અમારા સમાજને ટાર્ગેટ કરે તે યોગ્ય નથી, જેની તપાસ કરી તેઓની સામે પગલાં લેવા વિનંતી છે. તેમજ ભવિષ્યમાં આવો બનાવ ન બને તે જોવા આપ શ્રીને ફરી વિનંતી કરવામાં આવે છે.
જો આ બનાવ બાબતે ઉદાસીનતા દાખવવામાં આવશે તો આ સંગઠન તથા આખો અમારો સમાજ શ્રી કાઠી ક્ષત્રિય સમાજને ગાંધી ચિંધ્યા રાહે જવાની ફરજ પડશે, જે વિદિત થવા વિનંતી છે. જે એક પત્ર લખવામાં આવ્યો છે તે કલેક્ટર surendranagar અને જે જિલ્લા પોલીસ વડા એટલે કે જે પ્રેમસુખ ડેલુ છે તેમને પણ મોકલવામાં આવ્યો છે. પણ હવે સવાલ એ થઈ રહ્યો છે કે જ્યારે પ્રેમસુખ ડેલુ છે પોતાની કાર્યવાહી કરવા માટે ગયા, ફરજનો એક ભાગ છે તે પૂરો કરવા માટે ગયા, કારણ કે આમની પહેલા પણ આપણે જોયું હતું કે 600 જેટલા બુટલેગરનું લિસ્ટ છે તેમણે જાહેર કર્યું હતું, એમને લઈને પણ એમણે પ્રતિક્રિયા આપી હતી અને પછી એમણે કાર્યવાહી કરી એટલે કે ચોટીલાના અલગ અલગ ગ્રામ્ય પંથકમાં ગયા અને એ પ્રમાણે આપણે જોયું પણ ખરું કે પ્રેમસુખ ડેલુએ કઈ રીતે કાર્યવાહી કરી છે, બુટલેગરો છે એમના ઘર ઉપર તવાઈ બોલાવવામાં આવી હતી. પણ આ બધાની વચ્ચે જ્યારે આ પત્ર છે હર્ષ સંઘવીને લખવામાં આવ્યો છે, એમની સાથે સાથે જે આ કાઠી ક્ષત્રિય સમાજના આગેવાન છે તે આ બાબતે શું કહી રહ્યા છે આ ઘટનાને લઈને તે પણ સાંભળીએ.
જય માતાજી, જય ભારત. મારું નામ જયરાજભાઈ વિગમા, કાઠી ક્ષત્રિય સમાજ ઉપપ્રમુખ, ગુજરાત રાજ્ય. આજે સવારના સોશિયલ મીડિયાના માધ્યમથી જાણવા મળ્યું, surendranagar જિલ્લાના ચોટીલા તાલુકાના મોલડી અને જાનીવડલા ગામમાં રાત્રિ દરમિયાન surendranagar પોલીસ, ચોટીલા પોલીસ અને પીજીવીસીએલની ટીમ એક ક્ષત્રિય સમાજના ઘરે રાતે ચેકિંગ કરવા આવ્યા. એ લોકો વાંધો નહીં, ચેકિંગ કરી શકે, એનો દિવસ હોય, એનો ટાઈમ હોય, એ ટાઈમમાં ચેકિંગ કરવા આવવું જોઈએ. રાતે બેન દીકરી સૂતા હોય, બાળકો સૂતા હોય, એને જગાડીને અમાન્ય વર્તન કરવું અને ગેરવ્યાજબી રીતે ઘરમાં ઘૂસવું, જેમ આતંકવાદીના ઘરમાં પ્રવેશ કરે એવી રીતના, આ કેટલું વ્યાજબી છે? આ વિડીયાના સોશિયલ મીડિયાના માધ્યમથી આ વિડીયો અત્યારે વાયુ વેગે ફેલાઈ રહ્યો છે, ન્યૂઝપેપરમાં બધે આવી રહ્યો છે. અમારા સમાજના આગેવાનોએ બધાએ જોયું છે. બધાનું એક જ કહેવાનું છે કે આ એક જ્ઞાતિને ટાર્ગેટ કઈ રીતના બનાવવામાં આવે છે? એવું તો શું છે જે સમાજ 100% સરકારની સાથે હોય, જોડાયેલો હોય અને હા ગુનેગાર હોય, કોઈ ગુનો કર્યો હોય, અત્યારે એમની માથે એફઆઈઆર હોય, એમને પકડો, એમાં અમે કોઈ ના નથી, કોઈ કંઈ એ બાબતથી કંઈ કહેવાય માગતું નથી. પણ જેમને 10 વર્ષ પહેલાં ઝીણા મોટો ગુનો કંઈ થયો હોય માણસ માથે, હોય બધા માથે, ના હોય એવું નથી, અને એ પતી ગયો હોય, એના 10, 5 5 10 10 વર્ષ થઈ ગયા હોય, અત્યારે માણસની આખી જિંદગીની લાઈન બદલાઈ ગઈ, માણસ વ્યવસ્થિત એનું ગુજરાન ચલાવતા હોય, ગમે ધંધો બિઝનેસ ઝીણા મોટો ખેતીવાડી જોડાયેલો હોય, કોઈ વાહન વ્યવસાય જોડાયેલો હોય, નો ડાઉટ.
હવે એ લોકોને તમે ગુનેગાર સમજીને બોલાવવા, એનું અપમાન કરવું, એને ખોટી રીતે ગુનામાં ફિટ કરી દેવા, એની આ વીજ કનેક્શન કાપીને અને રાતે પીજીવીસીએલવાળાને લઈને જવું, રાતે 12 વાગે જગાડવા, ડેલો પકડાય અને બધા આરોપીઓ એવી રીતે સાઈડમાં ઊભા રાખી દેવા, આ કેટલું વ્યાજબી છે? અમે લોકો અમારા ગુજરાત કાઠી ક્ષત્રિય સંગઠન સાથે અમે લોકો ગૃહમંત્રી સાહેબ હર્ષભાઈ સંઘવીને મળવા જવાના છીએ આ બાબતે, અને સાહેબને કહીશું કે સાહેબ, અમારા સમાજનો શું ગુનો છે? આવું તમારા સમાજે શું કર્યું છે કે આવું આવું એક સમાજને ટાર્ગેટ બની રહ્યું છે અને આ surendranagar પોલીસ આવું શું કરી રહી છે? પીજીવીસીએલ ડિપાર્ટમેન્ટ આખું અલગ છે, એ ચેકિંગ કરતા હોય એની રીતે અને થતું હોય અને કરવાનું હોય. હા, ગેરકાયદેસર હોય તો કરો, એમાં કોઈ અમારે રોકટોક કે એવી કોઈ વાત નથી. અને અમારો સમાજ બહુ મોભા અને મર્યાદાવાળો સમાજ છે. એને તમે ફોન કરીને કહો કે અહીંયા જાઓ કે અમારા સમાજને કહો કે બે આગા પાછા થઈ જજો તો તમને વ્યવસ્થિત તમે જઈ શકો છો. તમે આવી રીતના આરોપીની ઘરે જાઓ, જેમ જાણે કંઈ મોટો કાંડ કરી નાખ્યો હોય એની ઘરે જાઓ, આવી રીતના આવું આવું કૃત્ય કરવું વ્યાજબી નથી. અને ક્ષત્રિય સમાજ છે, મર્યાદાવાળો સમાજ છે અને મોભાવાળો સમાજ છે. એણે 18 વર્ણની આબરૂ સાચવેલી છે પહેલેથી. કોઈની બેન દીકરીની આબરૂ જતી હોય ને તો સાચવનારો સમાજ છે. તો આજે એની ઘરે તમે જઈને બેન દીકરી હોય ને તમે આવું વર્તન કરો, આ કેટલું વ્યાજબી છે? એટલે અમે લોકો ગાંધીનગર ટૂંક સમયમાં જવાના છીએ. ગૃહમંત્રી સાહેબ આપણા હર્ષભાઈ સંઘવી એમને મળીશું અને આખી અમે આ લેખિતમાં અને મૌખિક આખી ચર્ચા કરીશું, સાહેબ આવું આવું થઈ રહ્યું છે અને વહેલી તકે આ સમાજને ટાર્ગેટ કરવાનું બંધ થઈ જાય એવું અમારું લાગણી અને માગણી છે. હર્ષભાઈ સંઘવી ગુજરાત રાજ્યના ગૃહમંત્રી સાહેબ, અને મારું અમારા સમાજના આગેવાનોને અને સમાજને બી એટલું કહેવાનું છે કે કંઈ પણ ક્યાંય આવું કંઈ દેખાય તો ચોક્કસ મને જાણ કરજો અને સમાજની સાથે સંપૂર્ણ હું છું અને અમારું આખું સંગઠન સમાજ માટે ગમે ત્યારે એની ટાઈમ તમે કોલ કરી શકો છો. અને આનું વહેલામાં વહેલું અમે લેખિત અથવા મૌખિક રજૂઆત થાય અને આપણા સમાજને આમાંથી મુક્તિ મળે એવી આશા રાખી છે. જય સુરત દાદા, જય માતાજી, ભારત માતા કી જય.
હવે એ જોવાનું છે કે આ બાબતે નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી છે શું કાર્યવાહી કરે છે અને આ બાબતે પ્રેમસુખ ડેલુ કેવો ખુલાસો કરે છે તે પણ જોવાનું રહ્યું. આ ઘટના સામે આવી છે તેમને લઈ આપ શું માનો છો કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.